તમારો કિંમતી સમય કાઢો અને ધ્યાનમાં રાખવા જેવી મહત્વપૂર્ણ બાબતો વાંચો. નંબર એક, કાચા દૂધમાં ખાંડ ભેળવીને ચહેરા પર માલિશ કરવાથી ચહેરા પર ચમક આવે છે અને રંગ નિખાર આવે છે અને તે મોઇશ્ચરાઇઝરનું પણ કામ કરે છે. નંબર બે, એક ચમચી દહીંમાં એક ચપટી કોફી ભેળવીને ચહેરા પર માલિશ કરવાથી પણ રંગ નિખાર અને ગોરો બને છે. નંબર ત્રણ, સવારે ઉઠ્યા પછી મોઢામાં પાણી ભરીને આંખો પર પાણી છાંટવાથી આંખોની રોશની વધે છે. નંબર ચાર, નખ પર નાળિયેર તેલની માલિશ કરવાથી આંખોની રોશની વધે છે. નંબર પાંચ, દૂધમાં સાતથી આઠ કિસમિસ ઉકાળીને રોજ પીવાથી શરીરમાં ક્યારે પોષણની ઉણપ નહીં થાય. તેનાથી અનેક ગંભીર બીમારીઓ પણ દૂર થાય છે અને દૂધ અને કિસમિસનું સેવન મગજને પણ તેજ બનાવે છે અને એનિમિયા પણ ઘટાડે છે. પેટમાં એસિડ બને છે તો રોજ સવારે ખજૂર ખાવાથી ખૂબ જ ફાયદો થાય છે. નંબર છ, વરિયાળી ભેળવીને દૂધ પીવાથી કમરના દુખાવામાં આરામ મળે છે. નંબર સાત, જો તમને કામ કરતી વખતે અચાનક માથાનો દુખાવો થાય તો તરત જ મીઠું ચાટવાથી ઘણી રાહત મળે છે. નંબર આઠ, હળદર એક ઔષધીય ગુણો છે. તે ઔષધીય ગુણોથી ભરપૂર છે. તેનું સેવન કરવાથી તમારા બાળકોને ઘણી બીમારીઓથી બચાવે છે. ડાયાબિટીસમાં પણ તે ખૂબ જ ફાયદાકારક છે. નંબર નવ, જો બાળકોને શિયાળામાં પેટમાં દુખાવો થતો હોય તો સેલરીને પાણીમાં ઉકાળીને બાળકોને પીવડાવો, તેમને પેટના દુખાવામાં જલ્દી આરામ મળશે. નંબર દસ, જે લોકોનું પેટ સવારે સાફ નથી હોતું તેમણે રાત્રે સૂતા પહેલા દૂધમાં સોટ મિક્સ કરીને પીવું જોઈએ. આનાથી પાચનક્રિયા સુધરે છે અને તેમનું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. નંબર અગિયાર, જો તમારા વાળ શિયાળામાં ખૂબ ખરતા હોય તો તમારે રોજ વરિયાળી ખાવી જોઈએ. નંબર બાર, વાળમાં આદુનો રસ લગાવો, તેનાથી વાળ ઝડપથી ગ્રે થતા અટકશે અને વધુ પડતા વાળ ખરતા પણ અટકશે. નંબર તેર, બને તેટલું ચાલો, આ તમને હૃદયની બીમારીઓથી બચાવશે અને તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. નંબર ચૌદ, શિયાળામાં ઠંડા પીણા, આઈસ્ક્રીમ, બરફથી બનેલી વસ્તુઓ અને ખૂબ ઠંડા પાણીનું સેવન ન કરવું જોઈએ, તે સ્વાસ્થ્ય માટે સારું નથી. નંબર પંદર, જો કોઈને વધુ પડતી ઉધરસની સમસ્યા સતાવતી હોય તો આદુ સાથે મધનું સેવન કરો. આનાથી શરદી અને ખાંસી પર ખૂબ જ ઝડપથી અસર થાય છે અને ઉધરસમાં ખૂબ જ ઝડપથી રાહત મળે છે.
નંબર સોળ, શિયાળાની આખી ઋતુમાં ત્વચાને કોમળ રાખવા માટે કુદરતી વસ્તુઓથી ચહેરો ધોઈ લો, ત્યારબાદ હળવા મોઇશ્ચરાઇઝર અને સનસ્ક્રીન લગાવો અને રાત્રે પણ મોઇશ્ચરાઇઝર લગાવો. તેનાથી આપણી ત્વચા તાજગી અનુભવે છે અને નરમ અને કોમળ રહે છે. નંબર સત્તર, જે લોકોને શરીરનો દુખાવો રહેતો હોય તેમણે દૂધમાં ઉકાળીને મખાના ખાવા જોઈએ, તેનાથી દર્દમાં ઘણી રાહત મળશે. નંબર અઢાર, લીવરનો સોજો ઓછો કરવા માટે ગાજરનો જ્યુસ પીવો. ગાજરના રસમાં પાલક ઉમેરો. ગાજર અને પાલકનો રસ પીવાથી લીવરના સોજામાં રાહત મળે છે અને સોજો ઓછો થાય છે. પાલક આપણા શરીરમાં લોહીની ઉણપને દૂર કરે છે, આયર્નની ઉણપને પણ દૂર કરે છે, તેથી તેનું સેવન કરો. શિયાળાની ઋતુમાં પાલકનું ખૂબ મહત્વ છે. નંબર ઓગણીસ, જો તમે સવારનો નાસ્તો ન કરો તો થોડા જ દિવસોમાં તમને એસિડિટીની સમસ્યા થવા લાગશે અને તમારું વજન પણ વધવા લાગશે, તેથી તમારે સવારે હેલ્ધી નાસ્તો કરવો જ જોઈએ. નંબર વીસ, જ્યારે ખાંસી વધી જાય ત્યારે મીઠી વસ્તુઓનું સેવન બંધ કરી દેવું જોઈએ, સાથે જ કંઈ પણ ઠંડુ ન ખાવું અને આદુની ચા પીવો, તેનાથી ઉધરસમાં રાહત મળશે. નંબર એકવીસ, જો તમને શરદીને કારણે માથાનો દુખાવો થતો હોય તો હુંફાળા પાણીમાં મીઠું નાખીને પગ પર લગાવવાથી દુખાવામાં આરામ મળે છે અને શરદીથી પણ બચી શકાય છે. નંબર બાવીસ, જો દૂધની મલાઈમાં એક ચમચી ખાંડ ભેળવીને ચાટવામાં આવે તો માખણ મોટી માત્રામાં બહાર આવે છે. નંબર ત્રેવીસ, જો મિક્સરમાં માખણ, મસાલો કે હિંગની ગંધ આવતી હોય તો સૂકી રોટલીને મિક્સરમાં નાખીને હલાવો, તેનાથી ગંધ દૂર થઈ જશે. ધીમે ધીમે હલાવતા રહો જેથી ગંધ જતી રહે. નંબર ચોવીસ, તજ એક એવો મસાલો છે જે ફક્ત તેના સ્વાદ અને સુગંધ માટે જ નહીં પરંતુ સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. તજનું સેવન ખાસ કરીને શિયાળાની ઋતુમાં વધુ કરવું જોઈએ. નંબર પચીસ, ચહેરા પર કોરિયન ગિલો મેળવવા માટે સૌપ્રથમ એક બાઉલમાં બેથી ત્રણ ચમચી કાચા દૂધમાં બે ચમચી મધ મિક્સ કરો. બંનેને સારી રીતે મિક્સ કરો અને ચહેરા પર લગાવો. તેનાથી તમારો ચહેરો સુંદર બનશે અને વાજબી અને ચમકદાર દેખાશે. મિત્રો, આજના વિડીયોમાં આટલું જ છે. આ વિડિયો સામાન્ય માહિતી પર આધારિત છે. વિડિયો જોવા અને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આવી અવનવી માહિતી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો. ધન્યવાદ.